તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે નહીં ધોઈને એકદમ રેડી થઈ ગયા છીએ, ચમકા આજે જઉં છું મારી સાસરી. પૂજાના ત્યાં જવાનું છે પિયરમાં, ચમકે ત્યાં આપણે ખબર કાઢવાની હતી પૂજાને ભાભીને, એટલે ફેમિલી સાથે જવું અત્યારે. તો કોણ કોણ આવે તમે બતાવી દો. ગુડ મોર્નિંગ જમના બેન, શું કરો વહેલા વહેલા?
કામ કરીએ.
શું કામ કરો વહેલા વહેલા?
ચોકડી વાસણ દઈએ.
એવું? તો જો ગાઈસ, જમના તો અત્યારે વહેલા વહેલા કામકાજ કરી છે. તાર અબ્બારું વાલાપુરા?
ના.
ચમ?
રશ્મિકા ઘરે એકલી.
એવું?
એને કોક ઉપાડી જાય તો.
રશ્મિકા નહીં આવવાની? ચમ?
ઘરે કોમ ના હોય ને.
એ વાત સાચી. તારા જા, તારા જા જ ને એ એટલે જ તા એ વાત સાચી.
ફરવા જવાનું.
ચો જવાનું?
માઉન્ટ આબુ.
હા, માઉન્ટ આબુ જવાનું છે તારે. તો ગાઈસ, પપ્પાને તૈયાર થઈ ગયા છે અત્યારે અને ગાઈસ, મમ્મી તૈયાર થઈ ગયા છે. રશ્મિકા, તારા આવવાનું?
ના, મારે નહીં આવવાનું.
ચમ?
મારે ઘેર રહેવાનું.
એવું? હું તારા એવું?
આબારું.
તો એનો તાર ફટાફટ તૈયાર થઈ જાવ આપણે.
ભલે એટલા તમે તૈયાર જ છે.
તો ગાઈસ, આપણે ગાડી લઈને જવાનું છે. ગાડી હજુ લેવા જાઉં છું હું, પછી આપણે જઈએ. ચલી વાર મમ્મી આવો, તૈયાર થઈ જાવ બધા. તો ગાઈસ, ગાડી આપણે લઈ લીધી છે ભુવાજીની. હવે આપણે નીકળીએ અહીંથી ઘેરથી. સીએનજી પુરાઈને પછી આપણે જઈશું વાલાપુરા. મમ્મી અને હવે હજુ ઘેરથી લેવા પડશે. તો ગાઈસ, જો ગાડી લઈને આપણે નીકળી જાય છીએ ભુવાજીની ઘેરથી. આપણો પાટણનો પુલ છે, આપણે પદમનાથ ચોકડીવાળો. તો અહીંથી આપણે હવે જઈએ ડાયરેક્ટ ઘેર. ઘેરથી જઈને પછી સીએનજી પુરાવા જવું પડશે ગાઈસ, કેમ કે ટાઈમ મળ્યો ને ઘેર 12 વાગવા જો 11:44 થઈ ગાઈસ. અને ઘેરથી ફોન પર ફોન ઠોકી કે ચટલા આવ્યો, ચટલા રે. મેં કીધું આવતા આવતા. તો જો ગાઈસ, વિરમને, જમનાને, પપ્પાને બધા આવી જાય છીએ. મમ્મીને આવી જાય. એસી ચાલુ.
નહીં જતા હું.
પપ્પા કીધી બહાર બેહો. હાજી.
ચલો ગાઈસ, ફેમિલી હવે આપણી આવી ગઈ છે. હવે આપણે નીકળીએ. હા, ઘેરથી નીકળી ગયા. ગાઈસ, જો બધા ભૂખે છે કે પડીકો ઠોકી છે. તો વિરામે પડીકું ઠોકા, પપ્પાને અને જમનાએ પણ પડીકું ઠોકી જવા. આપણે તો કંઈ ખાધું નહીં. હવે આગળ જઈને કોઈક નાસ્તો બાસ્તો કરશું. હજી સીએનજી પુરાવાની છે ગાઈસ, કંબલીવાળાથી પુરાઈ દઈએ. રૂની પોક્યા છીએ, રૂની. તો ગાઈસ, આપણે સીએનજી પેટ્રોલ પંપ પોકવા આવી ગયા છીએ, તો આપણે સીએનજી પુરાઈ દઈએ હવે. જો ગાઈસ, અત્યારે તો સીએનજીની લાઈન લાગી છે. આપણે સીએનજી પુરાવા લાઈનમાં ઉભા છે. બે ગાડીઓ છે આગળ, ટાટા પંચની ઇકોન, આપણી બલેનો. તો પુરાઈને હવે જઈએ પછી સાસરીમાં. તો ગાઈસ, ગેસ બેસ પુરાઈ દીધો, હવે નીકળી જઈએ વાલાપુરા.
તો ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ.
એ સીટ ઊંચે કઈ રીતે કરવાની સમજી?
પેલી સાઈડ આવે, અમદાવાદ બહાર થઈ જા. તો ગાઈસ, ફાઇનલી આપણે ખડી આવી ગયા છીએ. હજી તો ખડી ફૂલ બના, ફૂલ ફૂલ ચોકડી ગાડી દીધી છે અને ફૂલ બના ખડી તો.
આઈ જો કે ઊભું ના રહેવાનું હોય.
તો ગાઈસ, જમનાન બહાર જવાનું છે, સુરતજી લેવા આવી છે એટલે જમનાન આપણે આટલા ઉતારી દઈએ. કોહડા પોકે છીએ ગાઈસ આપણે જવો. અને પપ્પાને બધા ઊભા છીએ આટલા, ફોટોશૂટ કરીએ થોડું. જો ગાઈસ, મમ્મી પપ્પાને બધા બહાર ઉતરી ગયા છીએ, સુરતજી લેવા આવી છે હજુ એટલો. પછી આપણે નીકળીએ, કોહડા પોકવા આવ્યા. ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ. તો ચલો ગાઈસ, હવે જમનાને જઈશી, હજુ લેવા આવી પણ તો ઉભરે ને.
તાણ.
હવે આપણે નીકળીએ, મોડું થાય હજુ એટલે અમારા. જા તમે નીકળીએ. દુકાન જતી રે, જતી રે કંજા.
ખાઈ લીધે, ભૂખ લાગે છે.
અમે આવી ગયા છીએ ખેરાલુ વનરાવન ચોકડી. પપ્પાને જઈશ હવે ચવાણું પેકેટ લેવા માટે. હવે અહીંથી લગભગ 5 કિલોમીટર જેટલું બાકી છે નહીં વિરમ?
બે પેકેટ લાવજે.
ઓવા.
મમ્મી, હાડીઓ લાવી તું?
ઓવા.
ચોઈ લીધી હાડીઓ?
આ લીધી છે બે.
બતાવજો.
50 રૂપિયા, 500 500 ને બે.
250 250 રૂપિયા બે.
તાર માટે લીધી? તાર માટે લીધી?
ઓવા.
મપ્પા લીએ, મપ્પા મેં લીધી.
ના, આપણે આ તાર આવી તો પડી.
ના, મેં લીધી. આ એક પૂજા લેશે, એક હું લે, પૂજા લે, પૂજા લે.
અમે આવી તો પડી આ ગુલ બે કલરની.
ગુલાબી મને બહુ ગમે.
પડી તો હા પણ.
તો જો ગાઈસ, હવે આપણે વાલાપુરા પહોંચવા આવ્યા છીએ. વાલાપુરાનું બસ સ્ટેન્ડ તમને બતાડું, જુઓ. તો જો ગાઈસ, હા, ઈ છે નજીક આપણે વાલાપુરા બસ સ્ટેશન.
આવી.
તો જો ગાઈસ, આ બસ સ્ટેન્ડ નહીં પણ આવે, આ એમની દુકાન.
બોલ્યા વાલા પૂરા.
હા,
તો જો ગાઈસ, હવે આપણે ગામમાં અંદર એન્ટર થઈ ગયા છીએ.
એના નવા લાવજો.
તો જો ગાઈસ, હવે આપણે પૂજાના ક્ષેત્રમાં જઈએ કુવા ઉપર. હવે કંકો ના આવી હોય, રહેવા દે કોઈ. આ રસ્તો હેડર જવા વાળો હોય.
વસ્તી જવાના.
તો
ડબલ્યુ.
આ તો એસી નો વાયરો ખાવાનો
કંકોડો ના હોય, કંકોડો કોઈ ના હોય.
લઈ જઈએ બધા.
ગાઈસ, હવે આપણે આવી જઈએ છીએ. ગાઈસ, મમ્મીની અંદર બેઠા છીએ, પપ્પાની બહાર, હું અને હું વિરમ બીજાના અંદર બેઠા છીએ. 1:30 વાગવા આવ્યા, ખાઈ લઈએ, ભૂખ લાગી છે. નહીં મમ્મી, ભૂખ લાગી છે? વિરમને ભૂખ લાગી નહીં વિરમ?
મને લાગી.
તે તો પડે કે ખાધે એટલે તને ભૂખ નહીં લાગે. હા, અમે કશું ખાધું નહીં. મમ્મીએ પડે કે ખાધે, તે પડે કે ખાધા.
મમ્મી તો ભૂખ લાગે છે.
તો ગાઈસ, પૂજાને તો કામકાજ કરી છીએ. એ જાય દો, પૂજા જઈ વાહન ધોવા. ટીવીમાં દેખાય પાછળનો ભાગ. ગાઈસ, જમનાએ પ્લાન બનાવ્યો તો એકલા એકલા કે અમે બાઇક લઈને જઈએ. તે સુરજજી બે જણા આવ્યા છે, જમનાને બધા. કઈ નહીં.
હું વાતો કરો તો તમારે બધી ભરેલી પડી ખાલી.
જો ગાઈસ, પૂજાને ઉપર આવ્યા છીએ આજે. હા હા, તો વિડીયો બનાવવા પડી, બ્લોગમાં આવવાનું નહીં પડી છે દાંતે બ્લોગમાં તું આવી નહીં.
વિડીયો બનાવો કેવું? તે વ્લોગમાં ઓયકણું કઈ રીતે આવું?
હા,
ઓયકણું હું વ્લોગમાં કઈ રીતે આવું?
તે કે પાટણ તે તમને હબુ.
ના. નિશા જઈએ તો અદાળ ચડે.
તો ગાઈસ, અમારા હારી ગયા છીએ સાસરે, એટલે પૂજા હાલ નહીં આવે. ચણી આવ્યો તો કેટલા દિવસ પછી આવી?
અઠવાડિયું.
એ આપણે ફોનમાં વાતથી 2 દિવસની. આજે 2 દિવસ, આજે 2 દિવસ થઈ ગયા.
એવું ના હોય, પણ મમ્મી કીધું, મમ્મી કીધું, મમ્મી કીધું.
મમ્મી તો કે પછી હું લેવાની આવું અમારે જે આવવું પડશે એકલી.
મમ્મી કે ને મમ્મી કે તમે લેવા આવશો. જો લાગે ફોટો બગાડી.
તો ભાઈ, તો જો ગાઈસ, જેવું અંધારી છે, જો બ્લોગમાં તો બતાવો તો મને વિડીયો અંધારી જોરદાર છે. અમે નીકળી જઈએ તો વહેલા વહેલા. હા, અમે નીકળીએ તને જેટલું બને એટલું વહેલા.
હા, ફોગી નીકળાય.
હું હા કોકી.
ગાડી લઈને આવ્યા અત્યારે નહીં ગયો છે બાઈક બાઈક તે ચિંતા કરો, શાંતિથી જવાય.
હા, જવાય. હા હા, જો કે બાલ ખુલ્લા કરીને બેસી જઈએ. ઓઢણી ના ઓઢણી પાછી.
ઉડની હતી નમ્મા વિડીયો બનાવે.
હા, આવજો તા. ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ ઘેર.
કાંટાવાળા મને ના આપીએ તો વાપરી કોઈ બધા.
હો, તો ચલો ગાઈસ, રોકડા નહીં મજા બકા, મમ્મી ના ખાલી.
આ તો હું આવું એક
તો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે જઈએ આપણે ઘેર. આબુ નહીં તાર
ના, આ ગોમમાં બનો.
ઘેર તંગોમાં. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો, હવે ઘેર જવાનો ટાઈમ થયો. અને જો ગાઈસ, પૂજા હે હવે આવી છે. પૂજા પૈસા આલે છે વિરમનો. એ આપું નહીં ચમ શું થયું?
બેહો ગાડીમાં ગાડી વાર.
શીખ. એટલે અંદર વરસાદ પડે.
જો ગાઈસ, જો વરસાદ પડે જોરદાર. ઘેર જવાનો ટાઈમ થયો ને વરસાદ ચાલુ થઈ ગયો ને વિરમ.
ઓહો,
તો ગાઈસ, અમે આવ્યા છે તારના કૌશિક અને વિરમ બે ફ્રી ફાયર ચાલુ કરીને ખાઈ પીને તો તારના હાલ જો હજુ હાલ ફ્રી ફાયર રમે જોવે.
આ પટી ગયું. હવે નહીં.
ચલો ગાઈસ, હવે આપણે થોડી વાર નીકળીએ આવી એટલે પૂજાને.
તારા માસી ગયો કે આવું.
પૂજા આવજો અને અઠવાડિયે મોકલી દેજો.
ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ. તો અગિયારની જતા પૂજા જે મોટા બાપા છે તે આપણે જવાનું છે ખબર કાઢવા. હોય.
આ પેણ પેણ.
તો આપણ તો પણ ને.
હવે રસ્તામાં જ આવે. હા.
હોય ના આવે જાત.
તો કે એને તને પૂજાને તો લેતા
લેબુ લીધો, લેબુ લીધો.
કશું ના આલ્યું.
ચમ?
લેવું એના પેલી એવું કહેવાય તો પછી આવશે ને લેતા આવશે.
ચમ કીધું નતું?
ના, એ કીધું તો પણ કોણ લેવા જતો કણી.
ગાઈસ, હવે આપણે અહીંથી નીકળી જઈએ છીએ પૂજાના બાપા, મોટા બાપાના ઘેરથી. તો જો ગાઈસ, અત્યારે વરસાદ પડે છે જોરદાર,
દેખાતું એને.
તો દેખાતું નહીં. જવા વાઇપર છે એટલે કાચ દેખાય ચોખ્ખો. આ ને તળાવ સન બધી સહી.
હા,
જો આ તળાવ મલાપુરાનું. પછી આગળ બહુ ગયા એટલા.
આ લીધે નહીં.
હમ
એ હવે સાપરું તો ઉડી જાય ને.
તો જો ગાઈસ, ખડી ચોકડી આપણે પહોંચી ગયા છીએ. તો ખાવાની હાલ તો ખાધી પકોડી. ગાઈસ, પાટણ પહોંચી જાય છીએ. પપ્પા જાય છે ડુંગળીમાં મરચાં કોથમીર લેવા માટે.
તે બધા તો ગાડી કરી કરી
અને જમના પકોડી નહીં લેવાની
લઈએ તકલીફ.
લેતા જલ્દી. તડકો ચેવો પડે તારા મોટા પર.
ઠંડુ મસ્ત લાગે.
તો ગાઈસ, જો આવી જઈએ છીએ આપણે ઘેર. તો જાય એવું નહીં એટલે ગાડી ઘંટી અહીં ઉતરી જાય, પજલી પાર આવા.
હા.